ડેરીના સત્તાધીશો સામે પશુપાલકો હજુ પણ આકરા પાણીએ છે. પશુપાલકોના વિરોધનો આજે ચોથો દિવસ. આજે પણ અરવલ્લી જિલ્લામાં મોટાભાગની દૂધ મંડળીઓ બંધ છે. જિલ્લાના મોડાસાના સાકરિયા ગામની દૂધ મંડળીમાં દૈનિક ત્રણ હજાર લીટર દૂધની આવક થતી હતી, પરંતુ આ ગામના બસો પચાસ સભાસદોએ સતત ચોથા દિવસે ડેરીમાં દૂધ ન ભરીને વિરોધ નોંધાવ્યો. તો અરવલ્લી જિલ્લામાં છેલ્લા ચાર દિવસમાં પશુપાલકોએ સાહીઠ લાખ લીટર દૂધ ન ભરતા ડેરીમાં દૂધની આવકમાં પણ મોટો ઘટાડો નોંધાયો.
અરવલ્લી જિલ્લામાં સતત ચોથા દિવસે પણ પશુપાલકમાં રોષ જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લાની પાંચસોથી પણ વધુ જે દૂધ મંડળીઓના અંદર સતત ચોથા દિવસે તાળા જોવા મળી રહ્યા છે. હાલ આપણે મોડાસા તાલુકાના સાકરિયાની દૂધ મંડળીમાં છીએ. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે એક તરફ બોર્ડ પણ માર્યા છે, દૂધ ભરાવા પશુપાલકોને ન આવવું. બીજી તરફ દૂધ મંડળી છેલ્લા ચાર દિવસથી બંધ છે. અહીં જે દૂધ મંડળી દિવસ દરમિયાન ધમધમતી હોય છે, પણ છેલ્લા ચાર દિવસથી પશુપાલકોની જે માગણીને લઈને તાળા મારવામાં આવ્યા છે. આજે સાકરિયા ગામ છે તે અઢીસોથી પણ વધુ જે પશુ જે સભાસદો છે, રોજનું જે ત્રણ હજારથી પણ પાંત્રીસો લીટર જેટલું જે દૂધ મંડળીની અંદર પશુપાલકો દૂધ ભરાવતા હોય છે, પણ છેલ્લા ચાર દિવસથી જે પશુપાલકોનો જે વિરોધ ચાલી રહ્યો છે તેને લઈને આજે મંડળી છે તે બંધ છે. હવે પશુપાલકોની એક જ માંગ છે કે સાબર ડેરી દ્વારા વીસ ટકા જેટલો નફો આપવામાં આવે અને જે નફો છે તે તાત્કાલિક તેમના ખાતામાં જમા કરવામાં આવે. ત્યાં સુધી જો નફો જમા કરવામાં નહીં આવે ત્યાં